હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું હાંડવાની રેસીપી. તો આપણે હાંડવો તો કુકરમાં જ બનાવીએ છીએ, પણ આજે હું તમને પેનમાં હાંડવો બનાવીને બતાવીશ અને એ પણ ખૂબ જ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. જરૂરથી તમે પણ તમારા ઘરે બનાવજો અને ઝટપટ બની જાય છે. તો હવે ઉનાળાની સિઝન આવી ગઈ છે, શાકભાજી પણ ઓછા મળે છે અને ઉનાળામાં ખાવા પણ ઓછું ભાવે છે. તો આ રીતે આપણે સાંજે સ્નેક્સમાં હાંડવો બનાવી દઈએ તો બધાને ખૂબ જ ભાવે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં સૌથી પહેલાં બે વાટકી ચોખા લીધા છે. તો અહીંયા મેં ખીચડીના ચોખા લીધા છે, સાથે મેં એક વાટકી જેટલી ચણાની દાળ લીધી છે, સાથે મેં એક વાટકી એટલે કે એક વાટકીમાં અડધી મગની દાળ, મગની મોગર દાળ અને અડધી તુવરની દાળ એ રીતે લીધી છે, મિક્સ દાળ. અને સાથે એનાથી પણ અડધી અડદની દાળ લીધી છે, જે સફેદ હોય છે ને ફોતરા વગરની, એ અડદની દાળ લીધી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને એને આપણે બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ નાખીશું. તો આપણે અંદર પાણી ઉમેરીને એને ત્રણથી ચાર પાણી આપણે સરસ વ્યવસ્થિત ધોઈ નાખવાનું, જેથી અંદર જે એનો ગંદકી હોય એ બધી નીકળી જાય. અને પછી આપણે એને પલાળતું કરીને ત્રણથી ચાર કલાક અથવા તો ચારથી પાંચ કલાક આપણે એને પલાળી રાખવાના છે. તો આ રીતે મેં પલાળી રાખ્યા હતા પાંચ કલાક માટે. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈશું. તો દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. આ રીતે થોડું થોડું મિશ્રણ લઈ અને પછી એની અંદર સાથે આપણે દહીં નાખી દઈશું. તો અહીંયા મેં બે ચમચા જેટલું દહીં લીધું છે. એ જ રીતે આપણે જ્યારે બીજી વાર થોડું પીસીશું ત્યારે પણ પાછું થોડું દહીં ઉમેરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે સરસ દરદરું પીસી લીધું છે મેં. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. તો બધું આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. આ રીતે આપણે બધું જ દાળ અને ચોખાને પીસી લઈશું. આ રીતે આપણે બધું જ મિશ્રણ લઈ લઈશું બાઉલમાં અને વારાફરતી મિશ્રણ તૈયાર કરી દઈશું બધું પીસીને. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધું જ દાળ ચોખાને પીસી લીધા છે. હવે આપણે એને ઢાંકીને સાતથી આઠ કલાક માટે આથો લાવવા માટે રવા દઈશું. તો સાતથી આઠ કલાક થઈ ગયા છે, એટલે કે બીજા દિવસે મેં તૈયાર કરી દીધું છે. તો હવે સાથે એની અંદર આપણે મસાલા કરી દઈએ. તો મેં એક ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું અને સાથે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લીધી છે. તમે ગળપણ તમારે જે ઘરમાં જે રીતે ખાતા હોય એ રીતે લઈ લેવાનું. ખાંડ સાથે તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. સાથે આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું અને બધું જ આ રીતે ચમચીની મદદથી ફેટી લઈશું, મિક્સ કરી દેવાનું આ રીતે. અને ફ્રેન્ડ્સ, સરસ આપણા જે મિશ્રણ છે એમાં સરસ એવો આથો પણ આવી ગયો છે. તો જો તમે જોઈ શકો છો, એકદમ હલકું અને ફ્લફી થઈ ગયું છે આપણું મિશ્રણ. હવે આપણે મસાલા તૈયાર થઈ ગયા છે. તો એની અંદર મેં એક વાટકી જેટલી છીણેલી દૂધી, સાથે એક વાટકી મકાઈના દાણા અને એક વાટકી લીલા ધાણા લીધા છે. જો તમારે અંદર બીજા શાકભાજી ઉમેરવા હોય તો મેથીની ભાજી પણ ઉમેરી શકો છો, ગાજર ઉમેરી શકો છો. તમને જે પણ શાકભાજી ભાવતા હોય એ તમે અંદર નાખી શકો છો. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી દેવાનું અને એટલું ધ્યાન રાખવાનું કે આપણું જે મિશ્રણ છે એકદમ ઢીલું થવું ના જોઈએ. એટલે જ્યારે પણ આપણે મિક્સરમાં એને પીસતા હોઈએ ત્યારે તેનું ધ્યાન રાખવાનું કે અંદર પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. આપણે ફક્ત એમાં દહીંનો એકલો જ ઉપયોગ કરવાનો, કારણ કે જ્યારે આપણે એની અંદર દૂધી નાખીશું તો દૂધી એની અંદર પાણી છોડશે. હવે આપણે બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેની અંદર આપણે એક વઘાર કરી દઈએ. તો રાઈ અને સફેદ તલનો વઘાર કરી દઈએ, જેનાથી એ અંદરથી એકદમ સોફ્ટ રહેશે અને બહારથી સરસ ક્રિસ્પી થશે. અને જો તમારું મિશ્રણ જો થોડું પણ ઢીલું થઈ ગયું એવું લાગતું હોય તો તમે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલો સોજીનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે બધું જ મિશ્રણ આ રીતે મિક્સ કરી દઈશું. તો સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. સાથે હવે અંદર આપણે થોડો મીઠો સોડા લઈ લઈશું. તો મેં અડધી ચમચી જેટલો મીઠો સોડા લીધો છે અને આ રીતે આપણે સરસ એક તરફ હલાવતા જઈને એને મિક્સ કરી દઈશું. જો તમારા મિશ્રણમાં સરસ એવો આથો આવ્યો હોય તો તમારે વધારે સોડા નાખવાની જરૂરત નહીં પડે. હવે અહીંયા મેં પેન લઈ લીધું છે. પેનની અંદર એક મોટો ચમચો જેટલું તેલ લીધું છે. હવે વઘાર માટે મેં એક ચમચી રાઈ અને એક ચમચી તલ, એ બંને રાઈ અને તલ તતડી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન લઈ લઈશું. આ રીતે સરસ એવું રાઈ અને જીરું અરે તલ તતડી ગયા છે. તો હવે આપણે મિશ્રણને પાથરી દઈશું. તો અહીંયા મેં એક ચમચા જેટલું મિશ્રણ લીધું છે, સાથે ઉપર થોડું લઈશું. વધારે પડતું મિશ્રણ નહીં લેવાનું. આપણું ખીરું જો વધારે જાડું હશે તો એ થોડું અંદરથી સોફ્ટ બનશે અને પછી અંદરથી કાચું રહેશે અને નીચેથી એકદમ બળી જશે. તો આ રીતે ચમચાની મદદથી સરસ એવું પાથરી દઈશું સરસ. હવે આપણે એને પાંચ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું.
અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમતી ગમતો હોય અને મારી રેસીપી જો તમને ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવો બધી બાજુથી ગોલ્ડન રંગનો થઈ ગયો છે. તો હવે આપણે એને પલટાઈ દઈશું ધીરે રહીને. તો હવે આપણે એને સરસ પલટી દઈશું અને જુઓ ફ્રેન્ડ, બહારથી તમે દેખી શકો છો, સરસ એવો બ્રાઉન કલર આપણો થઈ ગયો છે અને ખૂબ જ સરસ ક્રિસ્પી થયો છે. હવે આપણે એને ફરીથી પાંચ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. હું તમને પાછળથી પણ બતાવી દઉં છું. તો જુઓ, ખૂબ જ સરસ કલર પણ આવ્યો છે આપણા હાંડવાનો અને ક્રિસ્પી પણ સરસ થયો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ગુજરાતી હાંડવો. જો તમારે આ રીતે પેનમાં પણ ખૂબ જ સરસ હાંડવો થાય છે. તમે પણ જરૂરથી ઘરે બનાવજો. તો મળી.